તેડું આવશે જમડું ચાલશે, તેડું તેડું આવશે જમડું ચાલશે, પ્રાણ નહીં રે તારા અંગમાં.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
સીતારામ તણા સત્સંગમાં, રાધે શ્યામ તણા તું રંગમાં.
તું રંગાઈ જાને રંગમાં, તું રંગાઈ જાને રંગમાં.
કોઈ રે રાણીએ તમને ભોળવ્યા રે હા, ભોળવ્યા રે હા. કઈ રે રાણીએ તમને ભોળવ્યા રે હા, ભોળવ્યા રે હા. એવી કઈ
હા, એવી કઈ રે, એવી કઈ રે મળી પાપણ વાળી રે, મોરલી રે વાળા મારા કાનજી, મોરલી રે વાળા મારા રે કાનજી. હાથું રે બોલો ને, એ ભૂલી જાઓ ને, એ મારા શ્યામ રે કાનુડા, મોરલી રે વાળા મારા કાનજી, મોરલી રે વાળા મારા રે કાનજી.
હિરેન હિરેન ભગત સાહેબ મારો બચપનનો મિત્ર છે. અમે હા વાલાણી સાહેબ, જ્યારે અમે ક્રિકેટ રમતા ને, કોઠારાની ડાબી ટુર્નામેન્ટ ખૂબ વખણાય, એમાં આનો ડંકો. હા હા, એમાં આ ભગત આવે ને સાહેબ ભલભલાને વિકેટો કાઢી નાખે, તોડી નાખે. આ તો એ ઓલો આવે ને, નથી આવતો સપાકરામાં માર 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 ધબા ધબી કરી નાખે. પણ મારા સામે થોડો ઓછો હાલતો કા ભગત. હવે તો ભગવાનની દયા છે, નહીં સાહેબ અમે ખૂબ ક્રિકેટ રમ્યા. હું હિરેન ભગત, આપણા ભાઈ શ્રી પિયુષભાઈ રાણી રયાણી, જગદીશભાઈ રયાણી જોડે હું રમેલો છું. બોલો, આપણે આ બાજુ એક ગ્રાઉન્ડ હતો જૂના વાસમાં, હા ટાવર ટાવર વાળું ગ્રાઉન્ડ કહેવાય, હા ત્યાં રમવા આવતા અમે. એટલે આ બધા એવા મિત્રો છે. પણ સાહેબ અત્યારે ભગવાન માતાજીની દયા છે, મેં એને જેમ પ્રોગ્રામ ચાલુ થયું છે તેમ મેં એને દસની નોટ એના હાથમાં ન જોઈ, પચાસ અને હોની જ ઉડાડી છે. બોલો, આ તો પાંચ, આ તો બે અલ્પાબેન આવતી ગઈકાલે એ લોકો બધા આ છૂટાનો મેળ કર્યો છે, પચાસ હો વી દસ જે આવે. આ તો હા ચાંદીની હજી પાંચસો ની નથી, નીકળ્યા.
ચાંદીની.
હિરેન ભગત પાંચસો નું બંડલ લઈને હાલે આવે, કારણ કે ભગવાનની દયા છે એના પર. ભાઈ મને તો હું ઓળખું ને, અને સાહેબ દયા બધા ઉપર હોય, પણ સાહેબ આ જીગર હાલવો જોઈએ આવા કાર્યમાં વાપરવા માટે. ભગવાને જેને તેને નથી આપતો, આ તમને બધાને એટલા માટે આપ્યા છે કે તમે બધા અહીંયા આવીને આ સારા કાર્યમાં ઉડાડો. એટલે પાપ તારું પુકાર જાડેજા, ધર્મ તારું હંબાડ રે. હા તારી ડાબડીને બુડવા નહીં દઉં, તારી પેડલીને બુડવા નહીં દઉં, તોરા રે એમ જાડેજો કહે છે હોજી રે, તોરી નાની કહે છે.
પાપ તારું એક વાર જાડેજા, ધર્મ તારો હંભાળ રે. ઓ તારી બેડલીને બુડવા નહીં દીએ, તારી આવડીને બુડવા નહીં દીએ જાડેજા રે. એમ તોરલ કે છે જી, ઓજી રે, એમ સતી નારી કે છે જી.
કેવો પાપી હતો જાડેજો સાહેબ, પોતાના એક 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 પાપની ગણતરી કરતો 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 એ હાલારમાંથી નીકળ્યો અને સાહેબ પોતાના પાપ એને પુકારી લીધો. એટલે સાહેબ અહીંયાથી સામખેરીનો દરિયો ટપ્યો અને દરિયા ટપી અને સાહેબ અંજારની માલી પાસે પહોંચે ત્યારે તો ઈ જેસલ જાડેજો કચ્છનો કારો નાગ લૂંટારો માફિયા એ સાહેબ પીર થઈને પૂજાણો. કારણ કે પોતાના પાપની ગણતરી, પાપને પોકારી લીધો. હે ભગવાન, મારી આ ભૂલ થઈ, મારાથી આ પાપ થઈ ગયા. કેવા પાપો? લૂંટી કુંવારી જાન સતી, મેં તો લૂંટી કુંવારી જાન રે. હા, મેં તો સતવીસ મોડ બંદા મારિયા, સતવીસ મોડ બંદા માર મારિયા થોડા દે રે. એમ જાડેજો કહે છે જી, હોજી રે પાપી જાડેજો કહે છે રે.
પાપ તારું એક વાર જાડેજા, કર્મ તારો હંકાળ દે ઓ તારી બેડલીને બુડવા નહીં દે, તારી નાવડીને બુડવા નહીં દે જાડેજા રે.
વાગી
એમ તોર કે છે ઓજી રે, એમ સતી નારી કે છે.
હરણ હણ્યા રે લખ ચાર સતી, મેં હરણ હણ્યા રે લખ ચાર રે. આ હરણ હણ્યા રે લખ ચાર સતી રે, મેં તો હરણ હણ્યા રે લખ ચાર રે. આ ઓ મેં તો વન કેરા મોરલાને મારિયા, વન કેરા મોરલાને મારિયા થોડા રે રે. એમ જાડેજો કહે છે રે, હોજી રે પાપી જાડેજો કહે છે.
એ પાપ તારું પોકાર જાડેજા, કર્મ તારો હંકાળ દે હો તારી બેડલીને બુડવા નહીં દે, તારી નાવડીને બુડવા નહીં દે જાડેજા રે. એમ તોરલ કે છે ઓજી રે, એમ સતી નારી કે છે.
જેટલા મથે વાર જટલા મથે જાવાર, સતી રાણી જટલા મથે જાવાર રે. કેવા પાપો, પાપોની ગણતરી કીધી, કીધું કે સાહેબ જેટલા માથાના વાળ તોરી રાણી એટલા મેં પાપ કર્યા છે. સાહેબ એ તો જેસલ હતો સાહેબ, જે પોતાની પત્ની પાસે પોતાના પાપ પોકારી લીધો એટલે પીર થઈ ગયો, એટલે પૂજાણો. આમાં હું કે તમે એમાં બધા આવી જઈએ. આપણે આપણી પત્ની પાસે આપણો પાપ પોકારીએ કળિયુગમાં? પોકારીએ પોકારીએ તો બીજા દિવસે હાલો હું જાઉં છું માઇત્રે, બેઠા રહેજો. જો કે આપણે આપણે એટલા તો પાપો કરતા નથી. હા, પ્રભુ તારી દયા છે, હરું છું ફરું છું, તારી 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 દયા છે, હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હું સંચરું છું. તારો છે દાવો કે તારો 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 પ્રભુજી તારો છે દાવો કે તું પાપો હરે છે, અને મારો છે દાવો કે હું પાપો કરું છું કરું છું કરું છું. મને જ્યાં ગમે ત્યાં હું સંચરું છું, આમાં મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું. શું પૂછો છો મુજને કે હું શું કરું છું, શું પૂછો છો મુજને કે હું શું કરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું ફરું છું, મને જ્યાં ગમે ત્યાં હરું છું. ઓ બોલ્યા જેસલ પીર સતી રાણી બોલી ગયા જેસલ પીર રે. આ ઓ સતી તમે રે તર્યા ને અમને તારી દો, તમે રે તર્યા ને અમને તારજો, થોડા દે રે એમ જાડે જો કહે છે જી, ઓ જી રે પાપી જાડે જો કહે છે.
એ મારા સતગુરુ તારણહાર, મારા હરિ ગુરુ તારણહાર, લગની રે લગાડી હરિના નામની, એવી પ્રીત્યુર બંધાણેલી હરિના નામની, મારા ગુરુ તારણહાર, મારા હરિ ગુરુ તારણહાર, લગની રે લગાડી હરિના નામની, આવી બીજું રે બંધાણી હરિના નામ.
લગની. અરે ઝુમકા ગીરા રે અરે ઝુમકા ગીરા રે.